હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. મિત્રો, આજથી હવે આપણે શરૂઆત કરવા જઈ રહ્યા છે કે વર્ષ બે હજાર છવ્વીસ બારે રાશિના જાતકો માટે શું લઈને આવી રહ્યો છે, અને તેના માટે સૌપ્રથમ રાશિ એટલે કે Mesh રાશિના તમામ જાતકો માટે, જે કોઈ પણ જાતકોનું નામ અ, લ અને ઈ આ ત્રણ મૂળાક્ષર પર છે, તેમના માટે વર્ષ બે હજાર છવ્વીસ યુનિવર્સ તમારા માટે શું લઈને આવી રહ્યું છે તેના વિશે ચર્ચા કરશું. યુનિવર્સ તો તમારા માટે થ્રી સિક્સટી ફાઇવ ડેઝનું ટોપઅપ કરીને આવી રહ્યું છે. હવે તે થ્રી સિક્સટી ફાઇવ ડેઝને તમે કયા પ્રમાણે યુઝ કરો છો, ક્યારે તમારું સ્વાસ્થ્ય ખરાબ થઈ શકે છે, ક્યારે તમને બિઝનેસમાં ફાયદો કે નુકસાની, ક્યારે નવી ઓપોર્ચ્યુનિટી કે પછી ક્યારે લગ્ન બાબતે કે લગ્ન જીવનમાં તકલીફ આવી શકે છે, તે તમામ પાસા વિશે આજના પૂરા વિડીયોમાં આપણે ચર્ચા કરશું. પરંતુ મિત્રો, જો આ વીડિયો તમે આજે જ જોઈ રહ્યા છો તો આ તો ફક્ત વાર્ષિક રાશિ પર છે. હું તમામ રાશિના જાતકો માટે એવરી મંથ નવા ઉપાય સાથે અને નવા જે કંઈ પણ તમારે કાળજી રાખવાની હોય તેના માટે મંથલી પ્રેડિક્શન લઈને આવતો હોઉં છું આ જ ચેનલ પર, Acharya Sanket Shukla YouTube channel પર, જેથી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન પ્રેસ કરવાનું ન ભૂલશો. તો ચલો શરૂઆત કરીએ કે આવનારા થ્રી સિક્સટી ફાઇવ ડેઝ વર્ષ બે હજાર છવ્વીસના Mesh રાશિના જાતકો માટે કેવું રહેશે. Mesh રાશિના જાતકો, જો સૌથી પ્રથમ તમને વાત કરું તો ઓવરઓલ એક તમને હિન્ટ આપું તો આ વર્ષ તમારું છે. તમને થશે કે સાડા સાતની શરૂઆત થઈ ગઈ છે જીવનમાં. બે હજાર પચીસમાં જ્યારથી સાડા સાતની શરૂઆત થઈ ત્યારથી કષ્ટ અને કષ્ટ ચાલુ થઈ રહ્યા છે. તમે કેમ કહો છો કે આ વર્ષ તમારું છે? મિત્રો, સાડા સાતી તમને તે તો કરવા માંગે છે. શનિદેવ તમને તેવા જ ડિસિઝન આ આ વર્ષમાં તમને લેવડાવી શકે છે કે આ વર્ષમાં જે કંઈ પણ તમે ડિસિઝન લેશો આવનારા સમયમાં તે તમને ઘણો ફાયદો અપાવશે અને આવનારા પાંચ વર્ષ દસ વર્ષમાં તમે જ યાદ કરશો કે જે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં મારા દ્વારા ડિસિઝન લેવામાં આવ્યા છે કે મેં જે નવું સ્ટાર્ટઅપ કર્યું તેના થકી જ અત્યારે ફાઇનાન્શિયલી હું આટલો ઉપર કે ઉપર આવી રહી છું અને thank you so much for two thousand twenty six, આવું તમે યુનિવર્સને પણ એ સમય દરમિયાન કહી શકો છો. પરંતુ બે હજાર છવ્વીસ ફક્ત અને ફક્ત સક્સેસર નથી લઈને આવી રહ્યો. આ સમય તમારા માટે તમે જે કોઈ પણ વ્યક્તિ પર રિલાયેબલ રહ્યા હતા કે જે કામ પર તમને ખૂબ ભરોસો હતો કે આના થકી જીવનમાં ખૂબ આગળ વધીશ, તે કામ કે તે વ્યક્તિ આ વર્ષમાં તમને છોડી પણ શકે છે અને તમારે કંઈક નવી શરૂઆત કોઈ નવા વ્યક્તિ સાથે ને નવા કામ સાથે, એટલે કે તમે જે કંપનીમાં છેલ્લા દસ વર્ષથી વીસ વર્ષથી હતા, અચાનક જ તમારે જોબ ચેન્જ કરવાના સંજોગ આવી શકે છે કે પછી જે બિઝનેસમાં તમે હતા અચાનક જ તમે તે બિઝનેસ ચેન્જ કરીને કંઈક નવી શરૂઆત પણ કરી શકો છો. તેથી ટ્વિસ્ટ એન્ડ ટર્ન માટે ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી સિક્સમાં Mesh રાશિના તમામ જાતકો તૈયાર થઈ જવું જોઈએ, કારણ કે આ તો જો સાડા સતીનો પ્રથમ તબક્કો છે. પરંતુ આ વર્ષ દરમિયાન ગુરુ, રાહુ અને કેતુ અને સાથે સાથે શનિ દેવતાનું જે રાશિ પરિભ્રમણ અને જે ગોચરમાં નક્ષત્ર પરી ચેન્જ થવાના છે તેના કારણે પણ ઘણા ટ્વિસ્ટ એન્ડ ટર્ન આવી શકે છે. સાથે જ આ વર્ષની શરૂઆતથી થોડુંક ઓવર થિંકિંગ અને લોનલીનેસથી શરૂઆત થઈ શકે છે વર્ષના મિડ પાર્ટ સુધી, એટલે કે ખાસ કરીને માર્ચ, એપ્રિલ, મેમાં લોનલીનેસ, હતાશા જીવનમાં ખૂબ વધારે લાગી શકે છે. તેનાથી તો તમારે બચવાનું છે અને તેના માટે તો આ તમારો વિડીયો છે. તેથી વિડીયોના અંત સુધીમાં હવે જે હું ઘણી બધી વાત તમને કહીશ તેના વિશે તમારે કાળજી રાખવાની છે. અને તે જ તો હું તમને કહી રહ્યો છું કે આ વર્ષ તમને થોડુંક હતાશા અને એકલતાપણું આપી શકે છે, પરંતુ તેને જ તો તમારે મહેનત કરીને તમારા સક્સેસના જે માર્ગમાં આગળ વધવા માગો છો તેમાં તો તમારે તેનો યુઝ કરવાનો છે. તેથી આ વર્ષ દરમિયાન હા, એકલતાપણું આવશે, પરંતુ તેનાથી તમારે હતાશ થઈને બેસી નથી જવાનું કે કોઈ ખરાબ તમારે આડઅસર માટે કોઈક સ્મોકિંગ, ડ્રિંકિંગમાં તમારે નથી ચડી જવાનું. પરંતુ આ વર્ષ દરમિયાન યુનિવર્સ તમને એકલા રાખવા માગે છે તો તેનું કંઈક કારણ છે. ફ્રેન્ડ સર્કલ, સિબલિંગ્સ તમામથી તમે અલગ તો થઈ જશો, પરંતુ અલગ થઈ જશો એટલે કે તેમનો સપોર્ટ તમે સામેથી નહીં માગો, પરંતુ તે તમામ તો તમને મદદ કરવા આવી જ રહ્યા છે, તમે તેવું માની શકો છો. તેથી આ વર્ષ તમારા માટે સફળતા પણ છે અને ઘણા બધા ચેલેન્જીસ પણ છે. તો શરૂઆત કરીએ તો તમે જોશો તો આપણે ગુરુદેવની પણ વાત કરીએ તો વર્ષની શરૂઆતથી જ ગુરુદેવતા તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસમાં વિરાજમાન છે, કે જ્યાંથી તે સપ્તમ સ્થાન પર, નવમા સ્થાન પર અને અગિયારમા સ્થાન પર દ્રષ્ટિ કરી રહ્યા છે સેકન્ડ જૂન સુધી. અને ત્યારબાદ તે રાશિ પરિવર્તન કરીને તમારી જન્મપત્રિકાના કેન્દ્રના સ્થાનમાં ફોર્થ હાઉસમાં આવી રહ્યા છે અને ત્યારબાદ ફરીથી તે થર્ટી ફર્સ્ટ ઓક્ટોબરના રોજ અતિચારી અવસ્થામાં આવીને પંચમ સ્થાનમાં આવી રહ્યા છે. તેથી ગુરુ દેવતા આ વર્ષ દરમિયાન તમારી જન્મપત્રિકાના થર્ડ હાઉસ, ફોર્થ હાઉસ અને ફિફ્થ હાઉસ અને તેના સાથે તેમની જે દ્રષ્ટિ થઈ રહી છે તે તમામ પર ધ્યાન આપવાના છે. તેના કારણે જ મિત્રો આ વર્ષ દરમિયાન સેવન્થ હાઉસ તમારા સ્પાઉસ, નાઇન્થ હાઉસ તમારા માતા, તમારા પિતા એટલે કે તમારા ફેમિલીના જે કોઈ પણ હેડ ઓફ the family હોય છે તે, અને ઇલેવન્થ હાઉસ તમારા સિબલિંગ્સ અને તમારા ફ્રેન્ડ સર્કલ. હું તો તમને કહેતો હતો કે તમે એકલા ફીલ કરશો, પરંતુ તે તમામ લોકો તમને આગળ વધારવા માટે બેકગ્રાઉન્ડમાં ક્યાંક ને ક્યાંક મહેનત કરી રહ્યા છે. તમારે ફક્ત તે જ ધ્યાનમાં રાખવાનું છે, તેમના સાથે બોલચાલમાં વધારે તમારે તકલીફ નથી કરવાની. તેથી આ વર્ષમાં તમને તમામનો સાથ સહકાર મળવાનો છે. ફક્ત તમારે કયા પ્રમાણે આગળ વધવાનું છે એ ફક્ત અને ફક્ત તમારા પર જ ડિપેન્ડ કરે છે. તેથી તમારે તે તમારા દુશ્મન નથી. હા, આ વર્ષ તમને થોડુંક ઓવર થિંકિંગ અને એન્ઝાયટી આપી શકે છે અને લાગી શકે છે કે તમારો મૂડ તે પ્રમાણેનો થઈ જાય કે હાથમાં મોબાઈલ ફોન છે, કોઈનો ફોન આવી રહ્યો છે છતાં પણ તમને નથી રિસીવ કરવો, નથી વાત કરી. આ પ્રમાણેનો તમારો સ્વભાવ વર્ષની શરૂઆતથી થઈ જશે. જ્યારથી તમે આ વિડીયો જોઈ રહ્યા છો ને ત્યારે પણ તમે ફીલ કરવાની શરૂઆત કરી દીધી હશે, કારણ કે ગ્રહો તે સમય નથી જોતા, ગ્રહો પોતાની પરિસ્થિતિ સમજે છે, તેમની જે ચલાયમાન અવસ્થા છે તેને સમજે છે. તેથી મેષ રાશિના તમામ જાતકો, જો અત્યારથી તમને લાગવા લાગ્યું છે તો તમારે થોડુંક પોઝિટિવ રીતે આ તમામ વસ્તુને લેવું જરૂરી છે. સાથે ગુરુદેવ સપ્તમ સ્થાનમાં જે દ્રષ્ટિ કરી રહ્યા છે તેના કારણે જે લોકોનું પણ વિવાહ નથી થઈ રહ્યો કે જેનું લગ્ન છે પરંતુ લગ્ન જીવનમાં તકલીફ ચાલી રહી છે, તમામ રીતે ગુરુદેવતા સેકન્ડ જૂન સુધીમાં તમને સફળતા આપી શકે છે. તેથી તમારે તેના માટે પ્રયત્ન કરવા જોઈએ, તમારે સામેથી જ આગળ વધવું જોઈએ. નાઇન્થ હાઉસ પર જે ગુરુદેવની દ્રષ્ટિ થઈ રહી છે, સપ્તમ દ્રષ્ટિ, તેના કારણે આ વર્ષ દરમિયાન તમને કેટલાક તમારી ફિલ્ડના કે બીજી ફિલ્ડના પણ એક્સપિરિયન્સ લોકો સાથે અને માન સન્માન ધરાવતા સમાજમાં જે લોકો હોય છે તે લોકો સાથે તમારે મળવાનું થઈ શકે છે, જેના કારણે તમારા પણ માન સન્માનમાં વધારો અને તમારા નોલેજમાં તે વધારો કરી શકે છે. તેથી Mesh રાશિના જાતકો તેના માટે તૈયાર થઈ જાઓ. તમારા ફ્રેન્ડ સર્કલનો તો આ સમય દરમિયાન તમને મદદ થઈ રહી છે, પરંતુ આ પૂરા વર્ષ દરમિયાન રાહુ અને કેતુ જે તમારી જન્મપત્રિકાના અગિયારમા સ્થાન અને પંચમ સ્થાન પર ગોચર કરી રહ્યા છે પાંચ ડિસેમ્બર સુધી, તેના કારણે તમારા જે નેટવર્ક છે તેના થકી તમારા કામ થઈ શકે છે. એટલે તેથી તો હું તમને કહી રહ્યો છું કે નેટવર્ક તોડવાના નથી. આ વર્ષ તમારી તે રીતે જ કસોટી લઈ શકે છે કે તમને બધા મદદ કરશે, પરંતુ તમારી પાસે તેમના માટે સમય જ નથી. તેથી તમારા નેટવર્ક તમારે તોડવાના નથી, તેમને ગમે ત્યારે પણ મદદરૂપ થઈ શકે છે. પરંતુ ટ્વેલ્થ હાઉસમાં જે શનિ દેવતા ગોચર કરી રહ્યા છે, જેની તૃતીય દ્રષ્ટિ થઈ રહી છે તમારા સેકન્ડ હાઉસ પર, આ વર્ષ દરમિયાન જેટલી આવક છે તેટલી જાવક થઈ શકે છે. જેટલું પણ તમારી પાસે અર્ન કરશો, બેંકમાં બેલેન્સ હશે, ધીમે ધીમે ઓછું થઈ રહ્યું છે તેવું તમને જણાવી શકે છે. તેથી આ વર્ષ તમારા માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગનું છે. ફાઇનાન્શિયલ પ્લાનિંગ કયા પ્રમાણે? સેલેરી ક્રેડિટ થઈ કે કોઈ પણ અમાઉન્ટ તમને મળે, તરત તમારે એસઆઈપી કે મ્યુચ્યુઅલ ફંડ કોઈ પણ રીતે તમારા મનીને તમારે સિક્યોર કરી લેવાના છે. તમે જો કોઈ પ્રોપર્ટીમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરવા માગતો હોય, જ્યાં પણ તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવા છે તે રાખો. ફક્ત અને ફક્ત તમારે જે દિનચર્યામાં રોજ રોજિંદા જીવનમાં જે કંઈ પણ મંથલી તમારે થોડા પૈસાની જરૂરત હોય તેટલા જ તમારી પાસે રાખો, બાકીના તમામને તમારે કોઈ પણ રીતે ઇન્વેસ્ટમેન્ટ કરી દેવા જોઈએ, કારણ કે શનિ દેવતાની તૃતીય દ્રષ્ટિ તે તમારું બેંક બેલેન્સ ખાલી કરી શકે છે. તેથી પૂરેપૂરા પૈસાથી ખૂબ અર્ન કર્યા, બિઝનેસ સારો ચાલી રહ્યો છે, બધું જ સારું ચાલુ રહે છે, પરંતુ પૈસા જાય છે ક્યાં? વર્ષના અંતે તમને તે જ થશે. તેથી પહેલેથી જ હું તમને કહી રહ્યો છું, એસઆઈપી, મ્યુચ્યુઅલ ફંડ કે કોઈ પણ રીતે એફડી, આરડી તમે કંઈ પણ કહી શકો છો, ઇન્વેસ્ટમેન્ટ, સેફ ઇન્વેસ્ટમેન્ટ તમારે આ વર્ષ દરમિયાન કરવું જોઈએ, તે હું તમને તમારા માટે હિતાવહ છે તેમ કહી રહ્યો છું. પરંતુ ખરી મજા તો ભાઈ આવશે second June two thousand twenty six પછી, જ્યારે ગ્રહોના ગુરુ દેવતા બૃહસ્પતિ દેવતા ચતુર્થ સ્થાનમાં આવશે તમારી જન્મપત્રિકામાં ચંદ્રકુંડળીના આધારે, અને તે ત્યાં ઉચ્ચ રાશિના થઈ જવાના છે. તેથી second June two thousand twenty six to thirty first October two thousand twenty six જે તમારી જન્મપત્રિકાના ફોર્થ હાઉસમાં આવી રહ્યા છે, તેના કારણે સૌપ્રથમ તો તમારા વર્ક પ્લેસ પર કંઈક ચેન્જ કરાવી શકે છે. તમારા વર્ક પ્લેસમાં તમારા માન સન્માનમાં વધારો, તમારી ખુરશી પણ ચેન્જ થઈ શકે છે, તમારું પ્રમોશન થઈ શકે છે કે પછી નવી જોબ પણ મળી શકે છે. આ રીતે તમારા માટે તમામ રીતે તે ઘણો સારો સમય લઈને આવી રહ્યો છે. સાથે સેકન્ડ જૂન પછી જે કોઈ પણ સ્વાસ્થ્યને લગતી તકલીફ હતી તે પણ તમારી ઓછી થઈ શકે છે અને તમારું બોડી હીલ કરી શકે છે તેવા સંજોગો તમને જણાવી શકે છે. અને જે તમને જે ફાઇનાન્શિયલ તકલીફ પણ જે શનિદેવ આપી રહ્યા હતા તેમાં પણ ક્યાંક ને ક્યાંક second June to thirty first of October સુધીમાં અંકુશ આવી રહ્યો છે તેવું તમને જણાવી શકે છે. તેથી આ બાબતે health wise second June, financial wise તમામ પાસાઓથી second June twenty six to Thirty first of October two thousand twenty six તમારા માટે ઘણો સારો છે. ત્યારબાદ ગુરુદેવતા જે રાશિ પરિવર્તન કરશે તેના વિશે આપણે પછી ચર્ચા કરીએ, પરંતુ આ સમય તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. બીજી રીતે જો વાત કરીએ તો ફોર્થ હાઉસ તમારું ભૌતિક સુખ સુવિધાનું છે, તેના કારણે તમારે નવી પ્રોપર્ટી લેવાના કે પછી નવું વાહન પરચેસ કરવાના, કોઈ પણ રીતે તમારી ભૌતિક સુખ સુવિધા, નવો આઈફોન લેવો છે, નવું આઈ વોચ લેવું છે, કંઈ પણ તમે તમારા જીવનમાં જે ભૌતિક સુખ સુવિધા તમને જોઈતી હતી તેમાં વધારો કરી શકો છો. હવે તમારા હાથમાં છે કે વર્ષના પહેલાં છ મહિનામાં કેવી મહેનત કરવી છે અને ત્યારબાદ જે ફાઇનાન્શિયલ પ્રોફિટ થાય તેનાથી આવનારા સમયમાં કેવા પ્રમાણે પ્લાનિંગ કરવું છે તે તમારા હાથમાં હું છોડી રહ્યો છું. પરંતુ ફોર્થ હાઉસમાં જે ગુરુદેવતા આવી રહ્યા છે તેના કારણે તમારા માતાનું સ્વાસ્થ્ય આ વર્ષ દરમિયાન તમારે ખાસ સાચવવાનું રહેશે second June two thousand twenty six બાદ, કારણ કે માતાનું સ્વાસ્થ્ય અવારનવાર તમને તકલીફ આપી શકે છે, તમને ચિંતા કરાવી શકે છે. આ વર્ષ તો તમને ચિંતાઓ ભરેલું રાખી શકે છે, પરંતુ ફક્ત નેગેટિવ જ હોય છે તેમ નથી હોતું. મિત્રો, સિક્કાના બે પાસા હોય છે, તે પ્રમાણે તે ફેઝના જેમ કેટલીક રીતે તમારા માટે ઘણો સારો સમય સારો છે, જ્યારે કેટલીક બાબતે તમને તે મેન્ટલ સ્ટ્રેસ અને એન્ઝાયટી આપી શકે છે. ફોર્થ હાઉસ છે તે તમારી ફેમિલીનું પણ છે. આ સમય દરમિયાન મેં તમને ઓલરેડી કહી ચૂક્યો છું કે ગુરુ દેવતા જે જૂન મહિના સુધી જ્યાં રહેવાના છે ત્યાંથી સપ્તમ સપ્તમ સ્થાન પર જે દ્રષ્ટિ કરી રહ્યા છે તમારા સ્પાઉસના સ્થાન પર, તેના કારણે આ વર્ષ દરમિયાન તમારું મેરેજ ફિક્સ થવાના સંજોગો તો છે, પરંતુ ફોર્થ હાઉસમાં જ્યારે સેકન્ડ જૂનથી જે ગુરુ દેવતા આવી જશે તેના કારણે તમારા જીવનમાં, તમારી ફેમિલીમાં કોઈક નવા વ્યક્તિનું આગમન થઈ શકે છે. હવે તે તમારા સ્પાઉસ પર હોઈ શકે છે અને જે કોઈ પણ સંતાનને ઈચ્છુક હતા તો તમારું તમારું સંતાન પણ આવી શકે છે, તેવા સંજોગો બની રહ્યા છે. તેથી ઓવરઓલ જોવા જઈએ તો જ્યાં જ્યાં તમને તકલીફ થઈ રહી છે ને ત્યાં ત્યાં દેવગુરુ બૃહસ્પતિ આ પૂરા વર્ષ દરમિયાન મેષ રાશિના તમામ જાતકો તમને મદદ કરવા આવી રહ્યા છે. તેથી ફક્ત દેવગુરુ બૃહસ્પતિની કૃપાથી આ પૂરું વર્ષ તમારું તરી શકે છે. તેના માટે તમારે તૈયાર થઈ જવું જોઈએ. ફક્ત નાસીપાસ નથી થઈ જવાનું કે સાડા સાતે સાડા સાતે તે રટણ તે લોકો જ કરે છે જે મહેનતમાં નથી માનતા. મેષ રાશિના તમામ જાતકો તમે મહેનતમાં માનો છો, તેથી તમારે આગળ વધવાનું છે. પરંતુ સેકન્ડ જૂન પછી થોડુંક તમારા આળસમાં વધારો થઈ શકે છે. તેનું કારણ તે છે કે ગુરુ દેવતા જે દ્રષ્ટિ કરી રહ્યા છે શનિ દેવતા પર, તેના કારણે તમારી આળસમાં થોડોક વધારો થઈ શકે છે. આળસ જો તમે ત્યાગી દેશો, વર્ષની શરૂઆતથી જ કોઈ પણ જીમની મેમ્બરશીપ લઈને તમારે રેગ્યુલરલી ફક્ત અને ફક્ત તમારે જો જીમ તમે ચાલુ રાખશો, તમારું શરીરને સ્ફૂર્તિલું રાખશો તેટલું વધારે સારું રહેશે. પછી જો તમે દિવસની શરૂઆતથી જ બેડમાંથી ઊભા થયા છો અને પહેલાં જ તમે રીલ્સ અને શોર્ટ્સ જો તમે સ્ક્રોલ કરી રહ્યા છો તો પછી આ વર્ષ દરમિયાન શનિદેવને તેમની ચાલ ચાલતા કોઈ જ નહીં રોકી શકે. અને હું જે કંઈ પણ તમને સારા પાસા પણ કરી રહ્યો છું ને તમારા પર તેની કંઈ અસર નથી થવાની. તેથી તમામ મેષ રાશિના જાતકો આ બાબતોનું તમારે ખાસ કાળજી રાખી લેવાની છે. હવે જો આપણે શનિદેવની વાત કરીએ તો શનિદેવતા તમારી જન્મપત્રિકાના દ્વાદશ સ્થાનમાં છે અને તેના કારણે તેમની જે પણ દ્રષ્ટિ થઈ જવા રહી છે તે છે સેકન્ડ હાઉસમાં, ત્યારબાદ તમારી જન્મપત્રિકાના સિક્સ હાઉસ પર થઈ રહી છે અને ત્યારબાદ તે તમારા ભાગ્યના સ્થાન પર પણ કરી છે, પરંતુ ભાગ્યના સ્થાન પર તો ગુરુદેવતા જૂન મહિના સુધી દ્રષ્ટિ કરી રહ્યા છે. તેના કારણે જો આ વર્ષ દરમિયાન જો આપણે વાત કરીએ તો જાન્યુઆરી મહિનાની શરૂઆતથી જ તમે ઓવરવર્ક કરી રહ્યા છો, તમારા પર અચાનક જ સ્ટ્રગલ, મહેનત ખૂબ વધી રહ્યું છે, કામનું બર્ડન ખૂબ વધી રહ્યું છે. જો તમે તેમાંથી પાછળ હટશો તો તમને તકલીફ કરી શકે છે, પરંતુ જો તમે તેમાં લાગ્યા રહેતો તો મેં તમને ઓલરેડી કહ્યું છે કે તમારા ભાગ્યસ્થાનના માલિક ગુરુ દેવતા ચતુર્થ સ્થાનમાં જૂન મહિના બાદ જે ઉચ્ચ અવસ્થામાં આવી રહ્યા છે અને ત્યાંથી જે શનિદેવ પર દ્રષ્ટિ કરી રહ્યા છે, તો શનિદેવને પણ ગુરુદેવતાની વાત તો માનવી જ પડશે. તેના કારણે જ હું તમને કહી રહ્યો છું, ગ્રાઇન્ડ થઈને પછી સાઇન થવા માટે તૈયાર થઈ જાઓ. જે લોનલીનેસમાં તમે આ વર્ષ દરમિયાન જઈ શકો છો તેનું તમારે ફક્ત મહેનતમાં તમારે ધ્યાન આપવાનું છે અને ત્યારબાદ તમારે તેવું નથી કરવાનું છે કે મારું બ્રેકઅપ થઈ ગયું છે કે મારું લાઈફ પાર્ટનર સાથે તકલીફ છે અને ત્યાર પછી તમે તે પેલા ઠુકરા કે મેરા પ્યાર તેવા સેડ સોંગમાં તમે ઉતરી જાઓ છો, તે નથી કરવાનું ને તમારે. તે જ તો હું તમને સમજાવવા આવ્યો છું કે ફક્ત ને ફક્ત તમારે ચેનલાઇઝ રહેવાનું છે, તમારે ફોકસ્ડ રહેવાનું છે આ પૂરા વર્ષ દરમિયાન કે હું એવી મહેનત કરીશ કે આ વર્ષ આજે નહીં પરંતુ દસ વર્ષ સુધી ફક્ત હું યાદ નહીં કરું, ઘણા બધા લોકો યાદ કરશે કે એક વર્ષે આ વ્યક્તિનું જીવન બદલી નાખ્યું. તેથી હું તમને મોટિવેશન પણ આપી રહ્યો છું અને ફક્ત જે નેગેટિવ પાસાઓ છે ને તેને ફક્ત પોઝિટિવ કરીને તમને બોલી રહ્યો છું કે કોઈ પણ વસ્તુ ફક્ત નેગેટિવ નથી હોતી મિત્રો, પોઝિટિવ થાવ અને આગળ વધો. હવે જો બીજી રીતે હું તમને આ વર્ષનું કંઈક પોઝિટિવિટી કહું તો મિત્રો લાભે છે, એટલે કે અગિયારમા સ્થાનના માલિક શનિ દેવતા જે છે તે તમારી જન્મપત્રિકાના બારમા સ્થાનમાં છે, એટલે કે તમારા અગિયારમા સ્થાનથી જે સેકન્ડ હાઉસમાં થઈ રહ્યા છે. અગિયારમા સ્થાનમાં ઓલરેડી ત્યાં રાહુ દેવતા અવેલેબલ છે અને ગુરુ દેવતા પણ જૂન મહિના સુધી અગિયારમા સ્થાન પર દ્રષ્ટિ કરી રહ્યા છે. અગિયારમું સ્થાન લાભ સ્થાન તમારું કેટલું સારી રીતે એક્ટિવ થઈ રહ્યું છે તે તમે સમજો. રાહુ દેવતા તમને અચાનક જ ફાયદો કરાવી શકે છે, ગુરુ દેવતા તેમાં ગ્રોથ કરાવી શકે છે અને લાભેશ જાતે કહે છે કે ફક્ત તમે આગળ વધો, જૂન મહિના સુધી હું તમને પૂરેપૂરી મદદ કરીશ. તેમ તો તમને પૂરા વર્ષ દરમિયાન મદદ કરશે, પરંતુ ગુરુ દેવતાની દ્રષ્ટિ જે થઈ રહી છે લાભ સ્થાન પર તેના થકી શનિ દેવતા પર તમને સારું ફળ આપશે અને ત્યારબાદ શનિ દેવતા પર જ જે ગુરુ દેવતાની દ્રષ્ટિ થવાની છે જૂન મહિના બાદ, તો આ સમય તમને તે જ કહે છે કે ફક્ત આગળ વધો, આળસને ત્યાગ કરો, હું તમને સફળ આપવા તૈયાર છું. બારમું સ્થાન જે છે તે તે તમારી જન્મપત્રિકાના આધારે ફોરેનને પણ રિપ્રેઝન્ટ કરશે, જે કોઈ પણ ફોરેનમાં છે મેષ રાશિના જાતકો, અને સાથે સાથે જો તમે ફોરેન સાથે કંઈક બિઝનેસ કરી રહ્યા છો તો તે બાબતે પણ તમને ઘણો સારો ફાયદો કરાવી શકે છે. તમને અચાનક જ તમે જોશો ને તો મેષ રાશિના તમામ જાતકો, મેષ લગ્નના જાતકો પણ તમે ક્યાંક ને ક્યાંક એક્સ્ટ્રા સોર્સ ઓફ ઇન્કમ ઊભા તો કરી રહ્યા છો, પરંતુ તમે ફક્ત એક કરન્સી નહીં, એકથી વધારે કરન્સીમાં અર્નિંગ કરવાની શરૂઆત કરી રહ્યા છો. આ વસ્તુ તમારે બોલ્ડ એન્ડ કેપિટલમાં લખવું જોઈએ કે મારી મેષ રાશિ છે અને મારે એક કરતાં વધારે કરન્સીમાં હું ઇન્કમ કરી શકીશ. તમને દિવાળી પછી જરૂરથી લાગશે કે હા, મને તો બધું જ મળી રહ્યું છે અને જે પણ કહેવામાં આવ્યું હતું કે સોર્સ ઓફ ઇન્કમ પણ ઊભા થશે તે તમારા માટે છે. હવે કેટલાક લોકો અત્યારથી જ કહેશે કમેન્ટ સેક્શનમાં કે મારો તો બિઝનેસ બગડી ગયો છે, હું કયા પ્રમાણે ઊભો રહીશ. તો ભાઈ, તમારા પર જે કોઈ પણ કમેન્ટ કરી રહ્યા છે ને તે તમામ લોકો પર શનિ દેવતાએ ઓલરેડી અસર કરવાની ચાલુ કરી દીધી છે, કારણ કે તમે મહેનતમાં નથી માંગતા. તેથી જ મહેનત કરો, આગળ વધો. આ વર્ષ તમારા માટે ઘણું સારું મહેનત અને સાથે સાથે સફળતા લઈને આવી રહ્યો છે. તેથી જ તો હું તમને કહી રહ્યો છું કે દિવાળી બાદ થર્ટી ફર્સ્ટ ઓક્ટોબર બાદ તો બાદ તો તમને તે જ થશે કે આ વર્ષ મહેનત કરાવી, પરંતુ મને જે કંઈ પણ ઈચ્છા હતી તે તમામ વસ્તુ મને પ્રાપ્ત થઈ રહ્યું છે. તેથી તો હું તમને કહું છું કે ફક્ત મહેનતમાં માનો તો ઘણું સારું છે અને ભાગ્યનો સાથ આ પૂરા વર્ષ દરમિયાન તમને મળવાનો છે. હા, ફક્ત એક વસ્તુ તમને તકલીફ કરશે કે જે તમે માનસિક રીતે આ વર્ષ દરમિયાન થોડાક વીક રહેવાનો છે. જેમના ચંદ્ર દેવતા વીક અવસ્થામાં છે તેના પર માનસિક તકલીફ વધારે આ સમય દરમિયાન આવી શકે છે. હવે જો આપણે વાત કરીએ વિદ્યાર્થીઓની, તો એજ્યુકેશન બાબતે પણ આ વર્ષ તમારા માટે થોડુંક ફોકસ હટાવી શકે તેવા સંજોગો બની રહ્યા છે. તેનું કારણ તે જ છે કે રાહુ અને કેતુ જે અગિયારમા સ્થાન અને પંચમ સ્થાન પર ગોચર કરી રહ્યા છે, તેના કારણે તમારું એજ્યુકેશનથી વધારે ધ્યાન ભટકી શકે તેવા સંજોગો બની રહ્યા છે. Mesh રાશિના તમામ જાતકો આ વર્ષ દરમિયાન તમારું જો બોર્ડની એક્ઝામ હોય કે કોઈ પણ કોમ્પિટેટિવ એક્ઝામ હોય, નેગેટિવ રિઝલ્ટ ન આવે તેની ખાસ કાળજી રાખવાની છે. તેથી વેલ ફોકસ્ડ રહેવું ખૂબ જરૂરી છે. પરંતુ જે જૂન મહિના સુધી ગુરુ દેવતા અગિયારમા સ્થાનમાં દ્રષ્ટિ કરી રહ્યા છે રાહુ દેવતા પર, તેથી કોઈક ને કોઈક કારણોસર તમારા કોઈ ટીચરના થ્રુ કે કોઈ પણ તેવા તમારા નજીકના સ્ટુડન્ટ થ્રુ કે તમારા મિત્ર થકી તમને સારા ક્વેશ્ચન પેપર્સના આન્સર તમને સારી રીતે આવડી જાય તેવું લાસ્ટ મુમેન્ટ પર તમને મદદ મળી જાય તેવા સંજોગો બની રહ્યા છે. તેથી આ તો હું તમને ફક્ત એક અણસાર કરી રહ્યો છું. જો તમારી જન્મપત્રિકામાં તે પ્રમાણેના ગ્રહોના સંજોગો નહીં હોય તો તમારું રિઝલ્ટ આ વર્ષ દરમિયાન નેગેટિવ પણ આવવાના સંજોગો બની રહ્યા છે. તેથી તમામ Mesh રાશિના સ્ટુડન્ટ્સ ખાસ કાળજી રાખવાની રહેશે, તમારે ફોકસ નથી હટાવવાનો. પરંતુ જૂન મહિના પછી જે ગુરુદેવતા ફોર્થ હાઉસમાં આવશે તે તમારા જ્ઞાનમાં વધારો કરશે અને તેના થકી તમારા જ્ઞાનથી તમે તેનો પ્રભાવ બીજા લોકો પર પાડી શકો છો. આ વર્ષ તમને સ્પિરિચ્યુઅલી એક્ટિવ તમે જેટલું વધારે રહેશો તેટલું તમારા માટે સારું છે. કોઈ પણ ભગવાનની તમારે તમને જેને પણ ઈષ્ટ માનો છો તેના ફક્ત મંત્રોચ્ચાર તમારે કરવાના છે અને ત્યારબાદ ભણવાની શરૂઆત કરવાની છે. એટલે કે ઓમ નમઃ શિવાય કે સરસ્વતી દેવી, ગાયત્રી ઉપાસના, જે કંઈ પણ તમારે કરવું છે તે કરો. સ્પિરિચ્યુઅલી એક્ટિવ થાવ તો તમારા માટે, વિદ્યાર્થીઓ તમારા માટે ઘણું સારું છે. પરંતુ હું તમને તે એક એડવાઇસ આપીશ કે બુદ્ધિના દેવતા છે ગણેશજી, અને તેથી ગણેશજીની જેટલી આરાધના કરશો તેટલું તમારા માટે આ વર્ષનો સમય તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. આગળ આપણે વાત કરીએ તો તમારી હેલ્થ કેવી રહેશે? તો Mesh રાશિના તમામ જાતકો તમારી હેલ્થ બાબતે આપણે ચર્ચા કરીએ તો આ વર્ષ તમારા માટે થોડુંક નરમ ગરમ રહી શકે છે. તેનું કારણ તે છે કે જ્યારે કોઈ પણ વ્યક્તિનું, ફક્ત Mesh રાશિની કોઈ પણ વ્યક્તિનું જ્યારે મગજ જ કામ ના કરતું હોય, અસંખ્ય વિચારો ચાલતા હોય તો તેનું ડાયવર્સ ઇફેક્ટ તમારી બોડી પર થવાની છે, કારણ કે સાડા સાતી પણ તમારી ચાલી રહી છે. તેથી હું તેને નેગેટિવલી નથી તમને નથી કહી રહ્યો, પરંતુ આ વર્ષ દરમિયાન તમને માનસિક તણાવ કે જે ખરાબમાં ખરાબ આપણે કહી શકીએ છીએ તે તમને રહી શકે છે. તેથી માનસિક તણાવથી, મેન્ટલ સ્ટ્રેસથી તમારે બચીને રહેવાનું છે. જો તમે ઓવર થિંકિંગમાં જો તમે લાગી ગયા તો ઓવર થિંકિંગના કારણે અનિદ્રા, એન્ઝાયટી, ડિપ્રેશન તમામ વસ્તુ આવી શકે છે અને તે જ પછી તમારા બોડી ઓર્ગનને તકલીફ આપી શકે છે. તેથી હું તમને ફક્ત એ જ કહી રહ્યો છું છું કે આ પૂરા વર્ષ દરમિયાન પહેલી તારીખથી, પહેલી તારીખની અત્યારથી જ્યારથી વીડિયો જોઈ રહ્યા છો ત્યારથી જ મેડિટેશનની શરૂઆત કરો. જેટલું મેડિટેશન કરશો, તમે ધ્યાન ક્રિયામાં લાગી રહેશો, માઇન્ડને જેટલું સ્ટેબલ રાખશો તેટલું તમારા માટે આ વર્ષ ઘણું સારું સાબિત થઈ શકે છે. તેથી ફક્ત મેડિટેશન કરો, ફિઝિકલ એફર્ટ એટલે કે જીમ જોઈન કરો, ડિસિપ્લિનમાં રહો તો હેલ્થ તમારું ઘણું સારું રહી શકે છે. કારણ કે સાડા સાતીમાં પહેલાં માનસિક રીતે અને ત્યારબાદ પછી જે તમારો કમરનો નીચેનો ભાગ છે, જે લોઅર બોડી છે, તમારા પગનો ભાગ છે, તેમાં અચાનક જ દુખાવાના સંજોગો બની શકે છે. સાથે જ આ વર્ષ દરમિયાન શનિ દેવતા બારમા સ્થાનમાં છે અને ત્યાંથી દ્રષ્ટિ કરી રહ્યા છે, તૃતીય દ્રષ્ટિ કરી રહ્યા છે તમારા સેકન્ડ હાઉસ પર. મેષ રાશિના તમામ જાતકો દાંતને લગતી તકલીફ, હેરફોલને લગતી તકલીફ અને આંખોને લગતી તકલીફ માટે આ વર્ષમાં તમારે તૈયાર થઈ જવું જોઈએ. જેના નંબર નથી તેના નંબર પણ આવી શકે છે, તમારા સિલિન્ડ્રિકલ નંબર પણ આવી શકે છે. આઈ સાઇટ વીક થઈ રહી છે તેવા સંજોગો બની રહ્યા છે. જે કોઈને પણ ઓપરેશન કરાવવું છે, હું તો ના પાડું છું કે જેટલું નેચરલી રીતે તમે તમારા જે કોઈ પણ તમારા લેન્સના નંબર હોય છે કે તમારા આઈના નંબર હોય છે તે ઓછા કરો તેટલું વધારે સારું. ઓપરેશન માટે ન જવું તેટલું જ વધારે સારું રહેશે, કારણ કે કોઈ બીજાની ભૂલના કારણે, ડૉક્ટર કે તેમના જે કોઈ પણ નીચેનો સ્ટાફ હોય તેની ભૂલના કારણે તમને તકલીફ ન થઈ જાય ને, તેની કાળજી રાખી લેવી વધારે સારી છે. તેના કરતાં ચશ્મા જ પહેરવાના છે ને, પહેરી દો ને, શું તકલીફ થઈ રહી છે તમને? ઓકે, તો તે બાબતે દાંતની અને ખાસ કરીને તમારા આંખ આઈ સાઇટની અને હેરફોલની તકલીફ તમને રહી શકે છે, લોઅર બોડીની તકલીફ રહી શકે છે. અને સૌથી વધારે મહત્ત્વપૂર્ણ, મગજ શાંત રાખો ભાઈ, તો બધી જ રીતે તમારા માટે આ વર્ષ સારું રહી શકે છે. મેડિટેશનની શરૂઆત કરો યુટ્યુબ ચેનલ પર અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં ટ્વેન્ટી વન મિનિટ મેડિટેશનનો જે વિડીયો છે મારા દ્વારા બનાવવામાં આવેલો છે, તમારું મગજને શાંત કરી શકે છે, તેની લિંક આપવામાં આવેલી છે. આજથી તેની શરૂઆત તમારે કરી દેવી જોઈએ. તમે એક દિવસ ટ્રાય કરો, બે દિવસ ટ્રાય કરો, એક વીક ટ્રાય કરો, પૂરા વર્ષ દરમિયાન તમે તેને કન્ટિન્યુ રાખી લેશો તેટલું હાઈ ફ્રિકવન્સીના સાઉન્ડથી મેં તે સ્પેશિયલી મેડિટેશન માટે બનાવેલું છે, તમારે જરૂરથી ચેક કરી લેવું જોઈએ. તેથી સાથે સાથે જો હું તમને મેષ રાશિના જાતકો કહું તો સ્વાસ્થ્ય બાબતે તમે છ મહિને કે દરેક ચાર મહિને પણ જો આ વર્ષ દરમિયાન તમારો બોડીનો report, full body checkup report કરાવી લો તો તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. અચાનક તેમ ન થાય કે વર્ષના અંત સુધીમાં કંઈક એવું નવું આવી જાય, ડાયાબિટીસ, સુગર, બ્લડ પ્રેશર કે કંઈ પણ કોલેસ્ટ્રોલ આવી જાય કે જે તમને તકલીફમાં મૂકી શકે. તેથી તમારે every third month or fourth મંથે તમારે ચેકઅપ કરાવી લો, તમારા માટે તેટલું વધારે સારું સાબિત થઈ શકે છે. હું તો તમને તે જ કહેવા માગું છું. આગળ મહાદેવ તમને જે સદબુદ્ધિ આપે તે પ્રમાણે તમે કરી શકો છો. પછી તેમ ન કહેશો કે મેં તમને વોર્નિંગ નથી આપી. બિઝનેસ બાબતે વાત કરીએ અને જે લોકો જોબ કરી રહ્યા છે તે બાબતે પણ જો વાત કરીએ તો મેષ રાશિના તમામ જાતકો વર્ષની શરૂઆતથી જ વીસ જાન્યુઆરી સુધીમાં તમને અચાનક જ જાણે ખૂબ વધારે વર્કલોડ આવી રહ્યો છે અને હવે આ વર્ક પ્લેસ ચેન્જ કરવું છે. તમારી જો ઓફિસ કોઈ સારી જગ્યા પર છે તો બિઝનેસમાં પણ ઓફિસ ચેન્જ કરવી છે, એકથી વધારે સિટીમાં તમારી બ્રાન્ચ ઓપન કરી છે તે પણ સંજોગો બની રહ્યા છે અને જોબમાં પણ નવી ઓપોર્ચ્યુનિટી પણ આવી શકે છે માર્ચ મહિનાની આસપાસ. તેના કારણે તમે જોબ પણ ચેન્જ કરવાના સંજોગો બની રહ્યા છે. તેના માટે તમારે તૈયાર થઈ જવું જરૂરથી જોઈએ, કારણ કે તે તમને ઘણી સારી સફળતા અપાઈ શકે છે. ફાઇનાન્શિયલી તમને ખૂબ વધારે સારો લાભ આપી શકે છે. બિઝનેસમાં જો વાત કરીએ તો બિઝનેસ બાબતે જે કોઈ પણ ઇમ્પોર્ટને લગતા કામમાં જોડાયેલા છે, બેન્કિંગ, ફાઇનાન્સ સેક્ટર કે પછી રિયલ એસ્ટેટ એજન્ટ છે, કમિશનનું કામ જે લોકો પણ કરી રહ્યા છે કે પછી ફોરેન સાથે કોઈ ડીલ કરી રહ્યા છો, અધર કરન્સીમાં પણ કામ કરી રહ્યા છો, તો ભાઈ આ સમય તમારા માટે છે. હા, વર્ષના એપ્રિલ મહિના સુધીમાં તમારા માટે થોડીક તકલીફ છે, સ્ટ્રગલ ખૂબ વધારે છે, પરંતુ જો તમે લાગેલા રહેશો તો વર્ષના અંત સુધીમાં તમારો જે ફાઇનાન્શિયલ ટાર્ગેટ છે ને તે વર્ષના અંત પહેલાં તમે બનાવી દો તેવા પણ સંજોગો બની રહ્યા છે. અને બાકીનો બધો સમય તો હવે જે કંઈ પણ મળી રહ્યું છે તે પ્રભુ ઈચ્છાથી મળી રહ્યું છે, તેવો પણ તમારો સમય રહી શકે છે. તેથી ઓવરઓલી જોવા જઈએ તો Mesh રાશિના તમામ જાતકો આ વર્ષ તમારા માટે હેલ્થ વાઇઝ થોડુંક સાચવવાનું છે, તમારે એજ્યુકેશન વાઇઝ સાચવવાનું છે, પરંતુ બાકીના બધા જ આસ્પેક્ટથી તમારા માટે એક ગોલ્ડન યર સાબિત થઈ શકે છે. હવે તમારા પર છે કે તમારા માટે સૌથી વધારે મહત્વપૂર્ણ શું છે, તમારા રિલેશનશીપ, તમારો બિઝનેસ, તમારું હેલ્થ શું છે તેના પર ફોકસ કરો, કારણ કે આ વર્ષ તમને તેવું આપી શકે છે કે તમે જે બાબતને પણ આ તમામ પહેલુમાંથી છોડશો ને તો અચાનક જ એવો ટ્વિસ્ટ એન્ડ ટર્ન, એવી ઠોકર આપી શકે છે લાઈફમાં કે બધું જ છોડો, મારે તો આના પર જ ધ્યાન કોન્સન્ટ્રેટ કરવું જોઈએ. એટલે કે બિઝનેસ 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 કરી રહ્યા છો, અચાનક જ માતાનું સ્વાસ્થ્ય બગડ્યું ને બધું જ છોડો, હું ફક્ત મારા માતાની સ્વાસ્થ્યની કાળજી રાખીશ. અચાનક જ તમે બીજું કામ કરી રહ્યા છો, તમારા સંતાનના એજ્યુકેશન પર તમે ધ્યાન આપવા લાગશો. તેથી આ વર્ષ તમને થોડું ગૂંચવણ ભર્યું તમામ રીતે તમને જકડીને રાખશે, પરંતુ ખરાબ સમય જ સારા આવનારા સમયનું એક ચાવી લઈને આવે છે તેવું માનીને તમારે પૂરા વર્ષ દરમિયાન ફક્ત ને ફક્ત તમારે મહેનત કરીને આગળ વધવાનું છે. મહેનત તો તમામ લોકો કરતા હોય છે, પરંતુ સ્માર્ટ મહેનત કરવા માટે તમારે તૈયાર થઈ જવું જોઈએ. હવે જો આપણે ઉપાય વિશે ચર્ચા કરીએ તો એક યુનિક ઉપાય આપું કે જે કદાચ કોઈ તમને નહીં આપી શકે. આ વર્ષ દરમિયાન તમારે રામેશ્વર જ્યોતિર્લિંગનું જરૂરથી વિઝિટ કરવું જોઈએ, જેના કારણે શનિદેવના જે ખરાબ જે કષ્ટ પીડા તમારા માટે થઈ શકે છે તેમાંથી તમને ફાયદો થઈ શકે છે. તેથી હું તો તમને તે જ કહું કે વર્ષની શરૂઆતમાં તમારે જઈ આવવું જોઈએ. જો ફાઇનાન્શિયલી તમારા માટે તમે સાઉન્ડ છો, તમે એકથી વધારે વખત જઈ શકો છો તો તો ઘણું સારું સાબિત થઈ શકે છે. પરંતુ આ વર્ષ દરમિયાન રામેશ્વર જ્યોતિર્લિંગનો કે પછી તે જ્યોતિર્લિંગનો ફોટો પણ જો તમે તમારા ફોનમાં જો રાખી લેશો વોલપેપર તરીકે, તો તે પણ તમારા માટે સારો રહી શકે છે. દરરોજ તે જ્યોતિર્લિંગના તમારે દર્શન કરવા જોઈએ, તેના કારણે તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. બીજી રીતે જો હું તમને કહું તો આ વર્ષ દરમિયાન, પૂરા વર્ષ દરમિયાન તમે જેટલું મહાદેવ પર ચંદનથી તમે અભિષેક કરશો, એક ચોખ્ખા લોટામાં તમે જળ લઈને તમે જે ચંદન ભેગું કરીને મહાદેવ પર અભિષેક કરશો તેટલું તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. અને સાડા સાતી છે તો હનુમાનજીની આરાધના તો કરવાની છે, તે તો દરેક વ્યક્તિને હવે મારા વીડિયો જોઈને તે સમજાઈ ગયું છે. તો તમામ Mesh રાશિના જાતકો બેસ્ટ ઓફ લક આ બે હજાર છવ્વીસના નવા રીલોડેડ ત્રણસો પાસઠ દિવસ માટે. હવે જોઈએ છે કે આ ત્રણસો પાસઠ દિવસનો તમે કયા પ્રમાણે ઉપયોગ કરો છો અને કયા પ્રમાણે તે તમને જીવનના કંઈક નવા એક્સપિરિયન્સ આપીને તમને ઘડી રહ્યા છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે વૃષભ રાશિના જાતકો વિશે ચર્ચા કરશું, પરંતુ આ વીડિયો તમને કેવો લાગ્યો તે જણાવવાનું ન ભૂલશો. અને જો વિડીયો જોયો છે પૂરો તો કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ન ભૂલશો અને હર હર મહાદેવના નાદથી જ વર્ષની શરૂઆત કરો. આ વર્ષ તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે. મહાદેવને તે જ પ્રાર્થના. આપ સૌમાં રહેલા શિવ તત્વને મારા વંદન. ઓમ નમઃ શિવાય.